નમસ્કાર દોસ્તો, હું છું યોગેશ પ્રજાપતિ અને આજે તમારી સમક્ષ એક સરસ મજાનું ધોરણ દસ ગણિત વિષય ચેપ્ટર નંબર ચાર, જેનું નામ છે દ્વિઘાત સમીકરણ. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર બોર્ડની પરીક્ષા માટે સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે પાંચ ગુણનું છે, બેઝિકના વિદ્યાર્થીઓ માટે પણ પાંચ ગુણનું છે, સેમ માર્ક્સ છે. ઓપ્શન સાથે જો જોવા જઈએ, ઓપ્શન સાથે ટોટલ સાત ગુણનું ચેપ્ટર થાય છે. તો સરળ ચેપ્ટર છે, અગત્યનું ચેપ્ટર છે. તો ચેપ્ટરનું નામ છે દ્વિઘાત સમીકરણ. ચેપ્ટર નંબર ટુ આપણે જોયું હતું દ્વિઘાત બહુપદી, જેમાં આપણે જોયું હતું કે પી ઓફ એક્સ બરાબર A x square plus B x plus C, આ દ્વિઘાત બહુપદી હતી. જો આ બહુપદીનું મૂલ્ય શૂન્ય મૂકવામાં આવે તો આ જે મળે છે, બહુપદીનું મૂલ્ય શૂન્ય લઈએ તો જે સમીકરણ મળે છે તેને શું કહેવાય મિત્રો? દ્વિઘાત સમીકરણ. તો એ, બી અને સી વાસ્તવિક સંખ્યાઓ છે. એની કિંમત ઝીરો ના હોવી જોઈએ, કારણ કે એની કિંમત ઝીરો હોય તો તેને દ્વિઘાત ના કહેવાય, સુરેખ સમીકરણ કહેવાય. તો આ જે છે તેને દ્વિઘાત સમીકરણનું વ્યાપક સ્વરૂપ કહી શકાય મિત્રો. ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ તો two x square plus five x minus nine zero બરાબર ઝીરો, આ દ્વિઘાત સમીકરણ કહી શકાય. X square minus nine is equal to zero, maximum power two હોવી જોઈએ. તો આ બધા સમીકરણોને દ્વિઘાત સમીકરણ કહી શકાય. ઇક્વલ ટુ ઝીરો લગાવવા પડે. દ્વિઘાત બહુપદી હોય તો ઝીરો ના લગાવાય તો ચાલે, પણ દ્વિઘાત સમીકરણમાં કમ્પલસરી ઝીરો હોય તો જ તેને દ્વિઘાત સમીકરણ કહી શકાય. મિત્રો, હવે બોર્ડની પરીક્ષામાં તમને એક ગુણમાં પૂછાઈ શકે કે આપેલા સમીકરણો દ્વિઘાત સમીકરણો છે કે નહીં ચેક કરો. તો આપણે ચેક કરીશું ડાબી અને જમણી બાજુ. એ પ્લસ બી નો square A square plus two A B plus B square પ્રમાણે લખીએ તો પહેલા પદનો વર્ગ બે ગુણાકારમાં પહેલું પદ ગુણ્યા બીજું પદ અને બીજા પદનો વર્ગ, જેના બરાબર માઇનસ બે નો ત્રણ સાથે માઇનસ છ થશે, માઇનસ માઇનસ પ્લસ તો ટુ એક્સ થશે. તો x square plus two x plus વનનો square one, જેના બરાબર માઇનસ છ પ્લસ ટુ એક્સ થશે. હવે બધા જ પદોને આ બાજુ લાવીએ તો એક્સ સ્ક્વેરનો x square plus two એક્સનો two x plus one minus છ આ બાજુ પ્લસ છ માઇનસ ટુ એક્સ થશે, જેના બરાબર ઝીરો. મિત્રો, આ કટ થશે તો x square plus one plus six seven, જેના બરાબર ઝીરો. તો અહીં આપણને જોવા મળે છે એક્સ સ્ક્વેર વાળું પદ, તો તેને દ્વિઘાત સમીકરણ કહેવાય. તો દ્વિઘાત સમીકરણ છે લખી શકાય. તો આપેલું સમીકરણ દ્વિઘાત સમીકરણ છે તો છે લખવાનું. બીજો ક્વેશ્ચન તેવો જ છે.
જોઈ શકો છો, એક્સ નો ગુણાકાર આ પદ સાથે કરીશું તો એક્સ સ્ક્વેર ડાયરેક્ટ લખું છું, એક્સ નો એક સાથે એક્સ થશે, માઇનસ બે નો એક્સ સાથે માઇનસ ટુ એક્સ, માઇનસ બે નો એક્સ સાથે માઇનસ બે, જેના બરાબર એક્સ નો એક્સ સાથે એક્સ સ્ક્વેર, એક્સ નો ત્રણ સાથે થ્રી એક્સ, માઇનસ એક નો એક્સ સાથે minus x, minus plus minus ત્રણ એકા ત્રણ. તો એક્સ સ્ક્વેર નો એક્સ સ્ક્વેર, એક્સ માંથી માઇનસ ટુ એક્સ જાય તો માઇનસ એક્સ માઇનસ ટુ, જેના બરાબર એક્સ સ્ક્વેર નો x square, three x minus x, તો કેટલા થાય? Two x minus three. મિત્રો, x square x square cut થાય, શું વધશે? તો માઇનસ એક્સ માઇનસ ટુ, જેના બરાબર ટુ એક્સ માઇનસ થ્રી છે. ટુ એક્સ આ બાજુ આવે છે તો માઇનસ એક્સ છે, ટુ એક્સ આ બાજુ આવે તો માઇનસ ટુ એક્સ, જેના બરાબર માઇનસ થ્રી, ટુ આ બાજુ જાય તો માઇનસ ટુ ના પ્લસ ટુ. માઇનસ એક્સ અને minus two x minus three x થાય, જેના બરાબર માઇનસ વન. જો આ બાજુ આવશે તો પ્લસ વન, જેના બરાબર ઝીરો. તો આ જે સમીકરણ છે મિત્રો, તે દ્વિઘાત સમીકરણ કહેવાય નહીં, કારણ કે અહીં એક્સ ની પાવર એક છે, એક્સ ની ઘાત એક છે, બે હોવી જોઈએ, તો દ્વિઘાત સમીકરણ નથી. પહેલા કેસમાં એક્સ સ્ક્વેર વાળું પદ હતું એટલે દ્વિઘાત સમીકરણ છે. અહીં એક્સ વાળું પદ છે, એક્સ સ્ક્વેર વાળું પદ નથી, માટે દ્વિઘાત સમીકરણ નથી. તો આ રીતે આપણે દાખલા ગણીશું. હવે સેલ્ફ પ્રેક્ટિસમાં તમે આ જે બે ક્વેશ્ચન જોયા તેના મુજબ તમે આ બધા દાખલા સોલ્વ કરજો. તમારે ચેક કરવાનું છે કે દ્વિઘાત સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં, આપેલા સમીકરણો દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે આપણે ચેક કરવાના છીએ. તો તમારી રીતે સોલ્વ કરજો. આવા દાખલા બોર્ડની પરીક્ષામાં પૂછાય છે મિત્રો. હવે બીજો કોન્સેપ્ટ એવો આવે છે કે દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાનો છે અવયવીકરણની રીતે. હવે ચેપ્ટર નંબર ટુમાં આપણે ઉકેલ શોધતા હતા, શૂન્ય શોધતા હતા, તે જ મુજબ તમે શોધી શકો છો. અહીં શૂન્ય આપેલું છે, ઝીરો આપેલું છે પી ઓફ એક્સ નું મૂલ્ય, એટલે કે દ્વિઘાત બહુપદીમાં આપણે શૂન્ય લેતા હતા. અહીં તો દ્વિઘાત સમીકરણમાં શૂન્ય છે જ, તો હવે શૂન્ય લેવાનું જરૂર નથી. X square minus three x minus દસ બરાબર શૂન્ય. હવે આ ત્રણ પદો છે, અવયવીકરણની રીતે આપણે શોધવાના છે, તો ચાર પદો કરીશું. અહીં એક છે, એકનો ગુણાકાર માઇનસ દસ સાથે કરીશું તો માઇનસ દસ આવશે. માઇનસ દસના એવા ભાગ પાડો કે જેથી વચ્ચે માઇનસ ત્રણ બને છે, તો પાંચ દુ દસ થશે. અહીં માઇનસ હોવાથી મોટી સંખ્યા આગળ માઇનસ મૂકીશું, માઇનસ માઇનસ પ્લસ થાય તો નાની સંખ્યા આગળ પ્લસ મૂકીશું. તો એક્સ સ્ક્વેર નો x square minus five x plus two x minus દસ બરાબર ઝીરો. મિત્રો, તમે જોઈ શકો છો, આ બંનેમાંથી એક્સ કોમન કાઢીશું તો એક્સ માઇનસ ફાઈવ થશે. આ બંનેમાંથી પ્લસ ટુ કોમન કાઢીશું તો એક્સ માઇનસ ફાઈવ થશે, જેના બરાબર ઝીરો. તો x minus five x minus five is a one factor, એક અવયવ એક્સ માઇનસ ફાઈવ થશે, બીજો અવયવ એક્સ પ્લસ ટુ થશે, જેના બરાબર ઝીરો. તો એક્સ માઇનસ પાંચને ઝીરો સાથે સરખાવીશું, એક્સ પ્લસ ટુ ને ઝીરો સાથે સરખાવીશું, તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? પાંચ મળશે. અને એક્સ બરાબર આપણને કેટલા મળશે? માઇનસ બે મળશે. તો આ રીતે આપણે ઉકેલ શોધી શકીએ છીએ, જે ચેપ્ટર ટુમાં ઘણા બધા દાખલા ગણ્યા છે. નેક્સ્ટ, બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે, બે હજાર વીસમાં પૂછાયેલો છે, બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો છે અને જુલાઈ બાવીસમાં પૂછાયેલો છે. માર્ચમાં વીસ અને ત્રેવીસ અને જુલાઈમાં બાવીસમાં પૂછાયેલો ક્વેશ્ચન છે. તો મિત્રો, આવા ક્વેશ્ચન પૂછાય છે, તમને ખ્યાલ આવશે કે આવા ક્વેશ્ચન કેવી રીતે સોલ્વ કરી શકાય. તો ઘણા બધા મિત્રો ભૂલો કરે છે. તો અહીં રૂટ ટુ એક્સ સ્ક્વેર છે, સેવન એક્સ છે, ફાઈવ રૂટ ટુ છે, જેના બરાબર ઝીરો. હવે રૂટ ટુ નો ફાઈવ રૂટ ટુ સાથે ગુણાકાર કરીએ તો રૂટ ટુ નો ફાઈવ રૂટ ટુ સાથે ગુણાકાર કરીએ તો કેટલા આવશે? પાંચ. વર્ગમૂળ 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 બે એટલે બે થશે, તો દસ. દસના એવા ભાગ પાડો, વચ્ચે લાવવાના છે સાત. તો પાંચ દુ કેટલા થશે મિત્રો? દસ થશે. તો પાંચ ને બે સાત, અહીં પ્લસ છે તો મોટી સંખ્યા આગળ પ્લસ, પ્લસ પ્લસ તો પ્લસ જ થાય, તો નાની સંખ્યા આગળ પ્લસ પ્લસ. તો લખીશું root two x square five x plus two x plus five root two ના ફાઈવ રૂટ ટુ જેના બરાબર ઝીરો. હવે મિત્રો શું કરીશું? કોમન કાઢીશું. આ બંનેમાંથી કોમન કાઢીએ તો બંનેમાં એક્સ છે તો કોમન કાઢીશું એક્સ, રૂટ ટુ એક્સ વધશે પ્લસ ફાઈવ ના ફાઈવ. અહીં તમે જોઈ શકો છો અહીં ટુ છે, ટુ ને આપણે લખી શકીએ root two into root two. અહીં રૂટ ટુ છે તો બંનેમાંથી રૂટ ટુ કોમન કાઢીએ તો એક રૂટ ટુ વધશે અને બીજો એક્સ, તો રૂટ ટુ એક્સ પ્લસ અહીંથી રૂટ ટુ કોમન નીકળશે તો ફાઈવ આવશે જેના બરાબર ઝીરો. તો લખી શકાય root two x plus five એક અવયવ અને એક્સ પ્લસ રૂટ ટુ બીજો અવયવ જેના બરાબર ઝીરો. તો root two x plus five જેના બરાબર ઝીરો કરીશું અથવા એક્સ પ્લસ રૂટ ટુ જેના બરાબર ઝીરો. તો મિત્રો આપણે કહી શકીએ કે રૂટ ટુ એક્સ બરાબર માઇનસ ફાઈવ, તો એક્સ બરાબર માઇનસ ફાઈવના છેદમાં રૂટ ટુ. અહીં આપણે જોઈ શકીએ છીએ એક્સ બરાબર માઇનસ રૂટ ટુ. તો બે શૂન્ય મળી ગયા, બે શૂન્ય એટલે કે બે ઉકેલ મળી ગયા, માઇનસ ફાઈવ રૂટ ટુ અને માઇનસ રૂટ ટુ. તો આ રીતે આવા દાખલાના ઉકેલ અવયવીકરણની રીતે શોધી શકાય છે. હવે મિત્રો નેક્સ્ટ કોન્સેપ્ટ, એ પહેલા આ જે અવયવીકરણની રીતે ઉકેલ ગણવાના છે તે પૈકીના સેલ્ફ પ્રેક્ટિસ છે. આટલા બધા દાખલા તમે સેલ્ફ પ્રેક્ટિસમાં કરજો મિત્રો. આવા દાખલા પૂછાય તો તમે કેવી રીતે ગણી શકો છો, આવા પ્રેક્ટિસ કરજો તો તમને બોર્ડની પરીક્ષામાં ખૂબ જ કામ આવવાના છે. હવે મિત્રો બીજનું સ્વરૂપ, રૂટ્સ, ઇંગ્લિશમાં રૂટ્સ કહેવાય, બીજ શોધવાના છે. તો મિત્રો દ્વિઘાત સમીકરણ a x square plus b x plus c બરાબર ઝીરો માટે તો વિવેચક એક નવો શબ્દ છે, ડિસ્ક્રિમિનન્ટ ઇંગ્લિશમાં કહીશું. વિવેચકને કેપિટલ ડી વડે દર્શાવવામાં આવે છે. તો b square minus four A C દ્વિઘાત સમીકરણ a x square plus b x plus c બરાબર ઝીરોના બીજ વાસ્તવિક છે કે નહીં તે નક્કી કરતો હોવાથી b square minus four A C ને દ્વિઘાત સમીકરણનો વિવેચક કહે છે. કે આ જે દ્વિઘાત સમીકરણ છે તેના બીજ વાસ્તવિક છે કે નહીં તે નક્કી કરવા માટે B square minus four AC નો ઉપયોગ થશે, તેને વિવેચક કહીશું. તો વિવેચક ડી બરાબર એક સૂત્ર યાદ રાખજો, B square minus four AC. એક માર્ક્સમાં પણ તમને બોર્ડની પરીક્ષામાં કમ્પલસરી દર વર્ષે બોર્ડની પરીક્ષામાં ડી બરાબર B square minus four AC પરથી વિવેચક શોધવાનું એમસીક્યુ, ખાલી જગ્યા અથવા તમને ખરા ખોટામાં પણ આવા ક્વેશ્ચન પૂછતા હોય છે. તો આ સૂત્રને ખાસ યાદ રાખો કે બી શું છે, તો એક્સ ના સહગુણકને બી કહીશું, એક્સ સ્ક્વેરના સહગુણકને એ કહીશું અને અચળ પદને આપણે સી કહીશું. હવે ત્રણ ઓપ્શન છે કે જ્યારે ડી ની કિંમત આપણને મળે છે, વિવેચક ઝીરો કરતા મોટો મળે છે, તો બે ઉકેલ મળશે, બંને અલગ અલગ મળશે, ભિન્ન વાસ્તવિક બીજ મળશે. હવે આપણું એક સૂત્ર છે દ્વિઘાતનું, એક્સ બરાબર minus B plus or minus વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ. આ દ્વિઘાત સૂત્ર છે, minus B plus or minus વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ. હવે ભિન્ન વાસ્તવિક બીજ મળે છે, એક વખત પ્લસ મળશે, એક વખત માઇનસ મળશે. જ્યાં ડી ની કિંમત આપણે B square minus four AC લગાવીશું તો બે ભિન્ન છે માટે એક વખત પ્લસ લગાવીશું, એક વખત માઇનસ લગાવીશું my dear friends, તો બે ભિન્ન વાસ્તવિક બીજ મળશે. જ્યારે ડી ની કિંમત ઝીરો મળશે ત્યારે આ રીતે આપણે આ કિંમતમાં મૂકીને ઉકેલીશું. જ્યારે ડી ની કિંમત ઝીરો હોય છે ત્યારે, હવે ડી ઝીરો હોય ત્યારે બે સમાન વાસ્તવિક બીજ મળે. હવે યાદ રાખજો, ખૂબ જ અગત્યનો કોન્સેપ્ટ, જ્યારે ડી ઝીરો હોય ત્યારે સમાન કેમ મળે? કારણ કે અહીં તો ડી ઝીરો મૂકી દઈએ છીએ તો આખું પદ ઝીરો થઈ ગયું, માટે minus B upon two A minus B upon two A બે ઉકેલ મળશે, સમાન બીજ મળશે. માટે ફ્રેન્ડ્સ ખબર પડી રહી છે. નેક્સ્ટ ત્રીજો ઓપ્શન, જ્યારે જ્યારે ડી ની કિંમત ઝીરો કરતા નાની હોય, જ્યારે ડી ની કિંમત ઝીરો કરતા નાની હોય છે ત્યારે એક પણ વાસ્તવિક બીજ મળતો નથી, એક પણ વાસ્તવિક બીજ મળતો નથી. હવે આપણે ત્રણ ઓપ્શન જોયા. ડી ની કિંમત ઝીરો કરતા મોટી હતી તો બે ભિન્ન વાસ્તવિક બીજ મળે છે, ડી ની કિંમત ઝીરો હતી તો આપણને બે સમાન બીજ મળે છે, અને ડી ની કિંમત ઝીરો કરતા નાની મળે છે એટલે કે ઋણ કિંમત મળે છે ડી ની, તો એક પણ વાસ્તવિક બીજ મળતા નથી. હવે તમારે બીજના સ્વરૂપ શોધવાના છે અને વાસ્તવિક બીજ હોય તો તે શોધો. તો મિત્રો two x square minus three x plus five બરાબર ઝીરો છે. હવે શું કરીશું? સૌ પ્રથમ આ જે દ્વિઘાત સમીકરણ આપ્યું છે તેમાં વાસ્તવિક બીજ છે, આપણે તેનો પ્રકાર જણાવીશું અને ત્યારબાદ શોધીશું. તો એ બરાબર શું છે? એક્સ સ્ક્વેરનો સહગુણક બે છે, બી બરાબર માઇનસ ત્રણ મૂકીશું, સી બરાબર પાંચ છે. તો ડી ફોર વિવેચક B square minus four AC થાય, જેમાં કિંમત મૂકીશું તો બી બરાબર માઇનસ ત્રણ નો વર્ગ, એની કિંમત બે, સી ની કિંમત પાંચ મૂકીશું, માઇનસ ત્રણ નો વર્ગ નવ, ચાર દુ આઠ પંચુ ચાલીસ, માઇનસ એકત્રીસ મળશે ડી ની કિંમત. તો અહીં ડી ની કિંમત માઇનસ એકત્રીસ મળે છે, તો માટે કહી શકાય કે ડી ની કિંમત તો ઝીરો કરતા નાની છે, માટે એક પણ વાસ્તવિક બીજ મળે નહીં. નેક્સ્ટ બીજો સવાલ છે કે આ દ્વિઘાત સમીકરણ છે, બીજનો પ્રકાર જણાવવાનો છે અને બીજનો પ્રકારમાં આપણે બીજ શોધી શકાય કે ન શોધી શકાય. જો ઝીરો કરતા મોટા હોય ડીની કિંમત તો બે ભિન્ન મળશે, ડીની કિંમત ઝીરો મળશે તો બે સમાન મળશે અને ડીની કિંમત ઝીરો કરતા નાની હોય તો એક પણ વાસ્તવિક મળશે નહીં. તો મિત્રો, એની કિંમત શું છે? ત્રણ છે. બીની કિંમત શું છે? માઇનસ ફોર રૂટ થ્રી છે. સીની કિંમત ફોર છે. તો ડી બરાબર શું થાય? B square minus four A C, જેમાં બી એટલે માઇનસ ફોર રૂટ થ્રીનો સ્ક્વેર કરીશું, એ એટલે ત્રણ મૂકીશું, સી એટલે ચાર મૂકીશું. માઇનસ ચારનો વર્ગ સોળ થાય, વર્ગમૂળ ત્રણનો વર્ગ ત્રણ થાય, માઇનસનો માઇનસ, ચોકું ચોકું સોળ, તરી અડતાળીસ થશે. તો અડતાળીસ માઇનસ અડતાળીસ એટલે કે આપણને ઝીરો મળશે. તો ડી એટલે આપણને ઝીરો મળે છે. ડી ઝીરો મળી ગયો તેનો મતલબ કે બે વાસ્તવિક બીજ મળશે પણ સમાન મળશે. કેવા મળશે? બે સમાન વાસ્તવિક બીજ મળે. કેમ? કારણ કે ડી બરાબર શું છે મિત્રો? ઝીરો છે. હવે એક્સ બરાબર શું છે? Minus B plus or minus વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ સૂત્ર છે આપણું બીજ શોધવા માટેનું, જેમાં આપણે ડી ની કિંમત ઝીરો મૂકીશું તો એક્સ બરાબર minus B upon two A plus or minus zero થશે. તો એક વખત આપણે minus B upon two A મૂકીશું અથવા બીજી વખત પણ minus B upon two A થશે, કારણ કે અહીં ઝીરો હોવાથી પ્લસ કરો કે માઇનસ કરો સેમ જ મળશે. હવે બી ની કિંમત શું છે? તો બી ની કિંમત તમે જોઈ શકો છો minus four upon root three છે. માઇનસનું minus minus four upon root three લખીશું બી ની કિંમત. એની કિંમત મૂકીશું થ્રી, કોણ કટા બે દુ ચાર, minus minus plus two root three upon three થશે. હવે થ્રીને root three into root three કહી શકાય. રૂટ થ્રી થ્રી કટા તો ટુ બાય રૂટ થ્રી આવશે. સેમ વેલ્યુ અહીં પણ આવશે તો એક્સ બરાબર ટુ બાય રૂટ થ્રી. તો બે સમાન બીજમાં ટુ બાય રૂટ થ્રી આપણો સાચો જવાબ થશે. તો આ રીતે સરસ મજાનો સેકન્ડ ક્વેશ્ચન, જેમાં ડી બરાબર ઝીરો હોવાથી આપણને બે સમાન બીજ મળે છે અને બંને બીજ તમે આ રીતે ગણી શકો છો. આ સૂત્રમાં ડી ની કિંમત ઝીરો મૂકતા આ મળે છે, બે સમાન બીજ ટુ બાય રૂટ થ્રી મળી ગયા. તો આ રીતે સરસ મજાનો ક્વેશ્ચન સોલ્વ કરી શકાય છે અને આવા ક્વેશ્ચન બોર્ડની પરીક્ષામાં ખાસ પૂછાતા હોય છે મિત્રો. હવે આ ક્વેશ્ચનમાં પહેલા તમારે સૌ પ્રથમ બધામાં વિવેચક ડી શોધવાનો છે. આ રીતે પણ તમને બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે કે પહેલે વિવેચક શોધો અને ત્યારબાદ બીજનું સ્વરૂપ નક્કી કરો કે બે સમાન વાસ્તવિક બીજ છે, બે બે સમાન છે, બે ભિન્ન છે કે એક પણ બીજ મળતા નથી, ખાલી સ્વરૂપ નક્કી કરવાનું છે. પહેલા તમારે વિવેચક ડી શોધવાનો રહેશે. હવે છેલ્લો એક પ્રકાર આવે છે કે બીજ સમાન છે તો કેની કિંમત શોધો. આવા દાખલા પણ બોર્ડની પરીક્ષામાં બે ગુણમાં પૂછાઈ શકે છે. તો બીજ સમાન હોય તો ડી બરાબર શું હોય મિત્રો? વિવેચકની કિંમત તો ઝીરો હોય.
વિવેચક એટલે શું થાય? B square minus four A C થાય, જેના બરાબર ઝીરો થાય. હવે બી એટલે શું થાય? તો બી ની કિંમત કે છે. એની કિંમત લખીએ તો એની કિંમત બે છે, બી ની કિંમત કે છે, સી ની કિંમત ત્રણ છે. બી એટલે કે સ્ક્વેર થશે, એ એટલે બે થશે, સી એટલે ત્રણ થશે, જેના બરાબર ઝીરો. કે સ્ક્વેર નો કે સ્ક્વેર, ચાર દુ આઠ તરી ચોવીસ, જેના બરાબર ઝીરો. તો કે સ્ક્વેર માઇનસ ચોવીસ એટલે પ્લસ ચોવીસ થશે, તો કે બરાબર વર્ગમૂળમાં ચોવીસ, વર્ગમૂળમાં ચોવીસ એટલે છ ચોક ચોવીસ થશે. પ્લસ એન્ડ માઇનસમાં મળશે કેની કિંમત, કાં તો પ્લસ હોય કાં તો માઇનસ હોય. ચારનું વર્ગમૂળ કાઢી શકાય તો plus and minus two root six. કેની કિંમત કાં તો પ્લસ ટુ રૂટ સિક્સ મળશે કાં તો માઇનસ ટુ રૂટ સિક્સ મળશે, કારણ કે ચારનું વર્ગમૂળ બે થાય. વર્ગમૂળ કાઢીએ તો કાં તો પ્લસ બે મળે કાં તો માઇનસ બે મળે, તો ટુ રૂટ સિક્સ કેની કિંમત પ્લસ એન્ડ માઇનસમાં મળે છે. તો આ રીતે સરસ મજાનો ક્વેશ્ચન સોલ્વ કરી શકાય છે. તો મિત્રો, આપણે થોડાક પ્રેક્ટિસના દાખલા જોઈ લઈએ કે બીજ સમાન હોય તો કેની કિંમત શોધવાના પ્રેક્ટિસના દાખલા જોજો મિત્રો. આ ચેપ્ટર બોર્ડની પરીક્ષા માટે પાંચ ગુણનું છે, ઓપ્શન સાથે સાત ગુણનું છે. આ જે ટોપિક જોયા છે તેવા જ દાખલા પૂછાતા હોય છે મિત્રો. તો આવા જ દાખલા તમે પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ કરો અને પ્રેક્ટિસ કરો. Thank you so much મિત્રો. હવે ભગવદ્ ગીતાનું જ્ઞાન તમે એક મિનિટ મનન કરો, ચિંતન કરો, ખૂબ જ કોન્ફિડન્સ લેવલ વધારવામાં કામ આવશે. Thank you.